હું અને જયરાજસિંહ ત્રણ કલાક ભેગા બેઠા, મારા હું પગ ઉપર પગ ચડાવીને બેઠો, હું આમ જ બેઠો. તું દરબાર તારા ઘરમાં ભાઈ, અમે દોઢ દરબાર થઈ. મેં એનો વિડીયો જોયો હતો. એ ભાઈ એમ બોલો કે એનું સ્ટેટસ ને મારું સ્ટેટસ, મારું સ્ટેટસ તારાથી હર હતું ને તો જ હું ગોંડલ આવ્યો.
જય શ્રી રામ મિત્રો, તમે સાંભળ્યું કે રાજુભાઈ સોલંકી જાહેરમાં તો શું બોલતા હતા. હાલમાં તો ભાઈ જેલ હવાલે છે, પણ જ્યારે બહાર હતા ત્યારે જ્યારે ગોંડલની અંદર મિટિંગો કરતા હતા, જયરાજસિંહ જાડેજા કાંઈ બોલતા નહોતા, ત્યારના આવડા વિડીયો છે જેમાં એ કહેતા હતા હું પણ દોઢ દરબાર છું. અને જયરાજસિંહનું સ્ટેટસ ને મારું સ્ટેટસ એની કરતાં પણ ડબલ છે. અને ઘણું એવું બધું બોલે છે જે આપણે સાંભળ્યું પણ ન હોય ને રાજાશાહી વખતનું ઘણું બધું બોલે છે કે અમારા દાદા પરદાદા શું પેલા કરતા હતા, એનું પણ ઘણું બધું બોલે છે. તો ખાસ કરીને આ વિડીયો શેર કરજો અને કમેન્ટ કરજો કે જે અત્યારમાં હાલમાં ભાઈની તો બોલતી બંધ જ થઈ ગઈ કહેવાય. આપણે તો બહુ વધારે ન બોલાય, પણ રાજુભાઈ સોલંકી જ્યારે કોઈ માણસ સામેવાળું બોલતું ન હોય ને ત્યારે આપણે થોડીક બોલવામાં લિમિટ રખાય. અને એક આપણે ગુજરાતીમાં કહેવત છે કે હોશિયાર માણસો હોય ને એ બહુ ઓછું બોલે, એ કરી બતાવે. પણ તમે કંઈ કરી બતાવ્યું નહીં, તમે ખાલી બોલવામાં રહ્યા. અને હાલમાં તમારો એ વારો આવ્યો છે કે તમારે હવે એકસો ને નેવું દિવસ લગન જેલ હવાલે રહેવું પડશે. તો ખાસ કરીને આ ઓડિયો આખો સાંભળજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે આ વિશે બબાલ વિશે તમારું શું કહેવું છે. અને હજી તો આગળ શું બોલે છે ભાઈ.
દુઃખ થાય છે મને કે મારા છોકરાને માર્યું દુઃખ છે, પણ એવા કેટલાય છોકરાઓને માર્યા છે. આ લડાઈ હું ઈ પરિવારમાંથી આવું છું કે તમે તો સંવિધાન બન્યા પછી લડાઈ કરો છો. તમે તો આ દેશ આઝાદ થયો, લોકશાહી વહી પછી બોલતા શીખાશો. મારા બાપ દાદા તો રાજાશાહીમાં રાજાશાહીના માણસોને મારેલા છે, એનો દીકરો છું હું. મારા દાદાના બાપાનું કેટલા વર્ષ પહેલા જુનાગઢમાં મર્ડર થઈ ગયું હતું. કઈ થયું છે એ બેચર બાપાનું મર્ડર જુનાગઢમાં થયું હતું. રાજાશાહી વખતમાં મારા દાદા હોમભાઈ સાહિયા, કોઈ વડીલ છે મોટી ઉંમરને તો ખબર છે હોમભાઈ સાહિયા એટલે હું. સાહેબ, નવાબનું રાજ અને આપણી બેન દીકરી હારી હોય ને તો એને ઉપાડી જતા નવાબના માણસો. આખા જુનાગઢમાં બે, એક મોરલા દાદા હતા કટારિયા મોરલા દાદા ને એક મારા હોમા દાદા. એ નવાબ સરકારના માણસોને નાગા પોવા કરીને મારતા ને એનો છોકરો શું ભાઈ. અને જયરાજસિંહની ભાઈએ વાત કરી, દેવદાનભાઈ, મેં એનો વિડીયો જોયો હતો. એ ભાઈ એમ બોલો કે એનું સ્ટેટસ ને મારું સ્ટેટસ, મારું સ્ટેટસ તારાથી હર હતું ને તો જ હું ગોંડલ આવ્યો. એવું નામ ગોંડલ ના આવ્યો ભાઈ, હું તારાથી હર હતો, હવાયો હતો ને એટલે જ હું ગોંડલ આવ્યો હતો.
પેલા તો હું એકલો ત્રણ ફેરું ગયો હતો, એકલો. તમે મારો મોટરસાયકલનો વિડીયો જોયો હશે, મોટરસાયકલમાં નીકળો વલ્લભ સરદારના સ્ટેચ્યુએ એક કલાક બેઠો કે કોક આવીને મને મારે. કોઈ આવ્યા નહીં, અમુકને જોઈ જોઈને હટે હટે ભાગ્યા. હા, આ રહ્યો, આના મોટરસાયકલમાં રખડતો હતો.